GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન News આયુષ મંત્રાલય દ્વારા સ્વાસ્થ્ય સમૃદ્ધિ અને વિકસિત ભારતના સંકલ્પના સાકાર કરવા માટેને સલાયુષ મિશન હેઠળ છોટાઉદેપુર જિલ્લા આયુષ શાખા જિલ્લા પંચાયત દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે થી આયુષ મોબાઈલ મેડિકલ વાનનો છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા જિલ્લા કલેક્ટર અનિલ થામેલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર જિલ્લા આરોગ્ય અધિકારી ડો

આપણા છોટાઉદેપુર જિલ્લામાં આયુષ મોબાઈલ યુનિટનું આજથી પ્રારંભ કરવામાં આવ્યું જેમાં માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી શ્રીમતી મલકાબેન પટેલ માનનીય કલેક્ટર સાહેબ શ્રી માન્ય ડીડીઓ સાહેબશ્રી માન્ય કારોબારી અધ્યક્ષ મેડમ શ્રી દ્વારા આજે લીલી ઝંડી આપીને આ આયુષ મોબાઈલ યુનિટને આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે આ આયુષ મોબાઈલ યુનિટનું મુખ્ય હેતુ એ છે કે આપણા જિલ્લામાં આયુષનો પ્રચાર પ્રસાર થાય અને આયુર્વેદ હોમિયોપેથિક યોગ એના પ્રત્યે લોકો જાગૃત થાય અને એમની સેવાઓ લે એ માટે આ વાન આજે અહીંથી ખુલ્લી મૂકવામાં આવી છોટા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતેથી આયુષ મોબાઈલ યુનિટ વાનને લીલી ઝંડી આપીને અહીંથી છ એ છ તાલુકામાં જે એક વાનને આજે લીલી ઝંડી આપવામાં આવે છે આ આયુષ મોબાઈલ યુનિટ વાન છે તે જ્યાં પીએસસી ના હોય જ્યાં સબ સેન્ટરના હોય એવા ગામડાઓમાં રોજ એક દિવસ એક તાલુકામાં જશે ત્યાંના લોકોને હોમિયોપેથિક અને જે આયુર્વેદિક દવાઓ છે દવાઓ આપશે નિદાન કરવામાં આવશે એ રીતે આજે અહીં જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતેથી મોબાઈલ યુનિટ વાનને લીલી ઝંડી આપવામાં આવી છે